ભાજપ સરકારને છેલ્લે છેલ્લે પણ રેલો આવ્યો ખરો. rahul gandhi ની ગુજરાત મુલાકાત જબરદસ્ત રંગ લાવી. Rajkot T R P game zone અગ્નિકાંડના પીડિત પરિવારોએ rahul gandhi સાથે મુલાકાત કરી ત્યારથી જ ભાજપ સરકારની ચિંતા વધી ગઈ. હવે તો એટલી હદ થઈ કે ગુજરાત સરકારે નતું જાગવું છતાં પણ જાગવું પડ્યું અને આ સંવેદનશીલ સરકારને વગર કીધે સંવેદનશીલ બની rajkot અગ્નિકાંડના પીડિતો પ્રત્યે પ્રેમ દાખવવો પડ્યો. પણ ખાસ વાત તો એ છે કે સરકાર સામે એવી માંગણી કરાઈ છે કે જે સરકારથી ક્યારેય પૂરી નથી થાય એમ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સંવેદનશીલ સરકાર કહેવાતી ગુજરાત સરકાર જ્યારથી આ rajkot અગ્નિકાંડ બન્યો છે ત્યારથી અસંવેદનશીલ બની ગઈ છે. જો સરકાર સંવેદનશીલ હોત તો અત્યાર સુધી કેમ rajkot પીડિતોને નથી મળી? કેમ અચાનક દોઢ બે મહિના બાદ rajkot અગ્નિકાંડના પીડિતોની મુલાકાત કરી યાદ આવી? પીડિતોને સામે ચાલી કેમ Gandhinagar નું તેડું મોકલવામાં આવ્યું? ટૂંકમાં કહીએ તો આ સરકારને rahul gandhiની ગુજરાત મુલાકાતની જબરદસ્ત ઇફેક્ટ થઈ છે. Gandhinagar માં મુખ્યમંત્રી નિવાસસ્થાને પીડિત પરિવારોના આંસુ લૂછી સહાનુભૂતિ મેળવવા સરકારે રાજકીય ડ્રામાબાજી શરૂ કરી. rajkot અગ્નિકાંડમાં જે રીતે તપાસનો દોર આગળ વધી રહ્યો છે તે જોતા ખુદ પીડિત પરિવારોએ ન્યાયની આશા પણ હવે ગુમાવી દીધી છે. એટલું જ નહીં, આ સંવેદનશીલ મુદ્દામાં સરકાર જાણે સંવેદનહીન બની ગઈ હોય તેવું લાગે છે. પણ કોંગ્રેસે આપેલા બંધને વ્યાપક સફળતા મળતા જ ભાજપ સરકાર સમજી ગઈ છે કે આમાં હવે આપણાથી કંઈ થાય એવું નથી. જો આપણા rajkotના ભાજપના ધારાસભ્ય, મ્યુનિસિપલ કોર્પોરેટર કે પદાધિકારીઓ પીડિત પરિવારોને એકાદ વાર પણ મળ્યા હોત તો આજે rahul gandhiનું આ પ્રેશર આપણને ન મળત. rajkotના ભાજપના ધારાસભ્ય, મ્યુનિસિપલ કોર્પોરેટર કે પદાધિકારીઓ આજ દિન સુધી આ પીડિતોને નથી મળ્યા. એકેય પીડિત પરિવારના ઘેર સાંત્વના આપવા પણ નથી ફરક્યા. ન્યાય માટે ભટકતા પીડિત પરિવારોના આંસુ લૂછવા ભાજપના એકેય પદાધિકારી પાસે હજુ પણ સમય નથી. આ સંજોગોમાં અમદાવાદની મુલાકાતે આવેલા લોકસભા વિપક્ષના નેતા rahul gandhiએ પીડિત પરિવારોને મળીને ન્યાયની લડાઈમાં લડત લડવા ખાતરી આપી અને આ મુલાકાત બાદ અચાનક જ ભાજપ સરકારને rajkot અગ્નિકાંડના પીડિત પરિવારોની યાદ આવી અને ગઈકાલે રાજ્ય સરકારે સામે ચાલીને પીડિત પરિવારોને Gandhinagarનું તેડું મોકલ્યું. પીડિત પરિવારોને જે ફરિયાદ હોય તેની વાત કરવા સરકારે મુખ્યમંત્રી નિવાસસ્થાને તેડાવ્યા, પણ સરકારને નથી ખબર કે આપણી આ સહાનુભૂતિ, પ્રેમ આપણને જ મોંઘો પડશે.
કારણ કે દેખાડો કરવા માટે જે મોટા ઉપાડે પીડિત પરિવારોને તેડાવ્યા હતા તે પરિવારોની માંગણીથી ખુદ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી પણ અસમંજસમાં મુકાઈ ગયા. કેમ કે માંગ એ હતી કે જવાબદાર ધારાસભ્ય, મ્યુનિસિપલ કોર્પોરેટરો અને ભાજપના પદાધિકારીઓ સામે ગુનો નોંધી ધરપકડ કરો. એટલું જ નહીં, આરોપીઓને મૃત્યુદંડની સજા પણ કરો. જવાબદાર આઈએએસ આઈપીએસની મિલકતો જપ્ત કરો. સીબીઆઈ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ કરાવો. પીડિતોની માંગને જોતા સરકાર જાણે ઉલમાંથી ચૂલમાં પડી ગઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સ્વાભાવિક રીતે સરકાર આ માંગણીઓ સ્વીકારી શકે તેમ નથી, કેમ કે ભાજપના પદાધિકારી ભ્રષ્ટ અધિકારીઓને પકડવાની સરકારમાં હિંમત જ નથી. આ માત્ર સહાનુભૂતિના ડ્રામા સિવાય કશું જ નથી. નક્કર પગલાં ભરવા સરકાર અસમર્થ છે તે જગ જાહેર છે. પીડિતોએ માંગ પણ કરી છે કે કસૂરવાર અધિકારીઓને સસ્પેન્ડ નહીં, જેલ ભેગા કરો. પણ સરકાર અસરકાર પગલાં ભરવાના મૂડમાં નથી. ખુદ હાઈકોર્ટની ફટકાર પછી સરકાર આ પ્રકરણમાં લીપાપોતી કરવા ઉધામા કરી રહી છે. અગ્નિકાંડની ઘટના બની ત્યારે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી રાતોરાત rajkot દોડી ગયા હતા. કોઈ જ અમરબંધીને નહીં છોડવામાં આવે તેવા મોટા મોટા ફાંકા માર્યા. આજે જ્યારે આ ઘટનાને દોઢ બે મહિનો વીત્યો છે ત્યારે હવે સરકારને અચાનક જ પીડિતોની કેમ યાદ આવી તે ચર્ચાનો વિષય છે. ગુજરાતની વાત આવે ત્યારે કોઈ રાજ્ય તેની બરાબરી નથી કરી શકે, પણ જ્યારે ગુજરાતમાં આવી દુર્ઘટના બને છે ત્યારે ખબર પડે છે કે સાચે ગુજરાતની બરાબરી કોઈ જ નથી કરી શકે. આ એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે ઉત્તર પ્રદેશ હાથરસ દુર્ઘટનામાં સરકારે નિમેલી સીટે માત્ર એક જ સપ્તાહમાં ત્રણસો પાનાનો રિપોર્ટ સુપ્રત કરી દીધો. એટલું જ નહીં, આ રિપોર્ટ આધારે કસૂરવારો સામે કડક કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી. પણ કરુણતા એ છે કે rajkot અગ્નિકાંડમાં આજે દોઢ બે મહિનાનો સમય વીતી ગયો છતાં હજુ તપાસ કમિટીના રિપોર્ટના ઠેકાણા નથી. સરકારે ચાર ચાર તપાસ કમિટી નિમી છે પણ હજુ સરકારને રિપોર્ટ સોંપ્યો નથી. મહત્વની વાત તો એ છે કે રિપોર્ટમાં આઈપીએસ, આઈએએસ કે ભાજપના પદાધિકારીની કોઈ જવાબદારી નક્કી થાય તેમ નથી. ટૂંકમાં ભાજપ સરકાર ભ્રષ્ટ અધિકારી તંત્રને ક્લીન ચીટ આપી દેવા ઉધામા મચાવી રહી છે, પણ સાથે સાથે પીડિતોના હમદર્દ હોવાનો ડોળ પણ કરી રહી છે. પણ હવે રેલો તો ભાજપ સરકારને ત્યારે આવશે જ્યારે પીડિતોની માંગ નહીં સ્વીકારાય. પીડિત પરિવારોએ મુખ્યમંત્રી સમક્ષ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે, દોઢ મહિના બાદ સરકારે અમને અમારી વાત રજૂ કરવા Gandhinagar બોલાવ્યા છે, તો અમારા મુદ્દા સરકાર નહીં સ્વીકારે તો rajkotથી Gandhinagar સુધીની કૂચ કરીશું. આ ઉપરાંત ન્યાય મેળવવા આંદોલન પણ કરીશું. કસૂરવાર અધિકારીને માત્ર સસ્પેન્ડ કરીને દેખાડો કરશો નહીં, સરકારી નોકરીમાંથી ડિસમિસ કરી અને એમને જેલ હવાલે કરી દો. ભાજપ સરકારને અહીંયા એ સવાલ છે કે જો આ ઘટનામાં તમારા કુળદીપક હોત તો આટલી જ તમે લાલિયાવાડી કરત? અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.